શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા ચતુર્થ રાત્રિ પ્રકાશ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ શ્રી વિશ્વકર્મા કપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન European Gymkhana club cricket ground ખાતે પાંચ મેથી ચૌદ મે દરમિયાન કરવામાં આવ્યું છે. મેચ રમવા આવનાર ટીમો માટે ભોજન તેમજ બહારગામથી આવનાર ટીમો માટે રહેવાની પણ વ્યવસ્થા કરાઈ છે. ટુર્નામેન્ટમાં ભાગ લેનારી ટીમોને ટ્રોફી અને મોમેન્ટો આપી સન્માનિત કરાશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા ગુર્જર સુતાર જ્ઞાતિના આગેવાનોએ પૂરી પાડી હતી.
આ અમારી જ્ઞાતિના બાળકોનું અને મોટાનું અને દીકરીઓનું આયોજન છે. એમાં છત્રીસ ટીમો છે એ મોટા દીકરાઓની છે અને બે દીકરીઓની ટીમો છે અને બે બાળકોની, ટોટલ ચાલીસ ટીમો ભાગ લઈ રહી છે. અને પાંચ પાંચ અને સોમવારના સાત વાગે આપણે ઓપનિંગ કરવાના છે. એમાં સાંસદ સભ્ય રૂપાલા સાહેબ પણ પધારવાના છે, રામભાઈ મોકરિયા છે, માધવભાઈ દવે છે, ધારાસભ્યશ્રી છે, એમનાથી ઓપનિંગ કરવાના છે. અને અમારા કેતનભાઈ ગજ્જર ખાસ કે હમણાં જ એમને હનુમાન જયંતિના દિવસે બ્લડ ડોનેશન કેમ્પ કર્યું હતું અને પોરબંદરની અંદર પાંચ પાંચ હજાર ને છસો બોટલ કર્યું, એટલે એ પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. ટીમ મુંબઈ, બરોડા, અમદાવાદ, પોરબંદર, કચ્છ, મોરબી, જામનગર, સુરત બધી જગ્યાએથી અમારા જ્ઞાતિની ટીમો આવવાની છે. દસ દિવસનું આયોજન છે અને જે પણ અમારા જ્ઞાતિના દીકરા દીકરીઓ બહારગામથી આવે છે એમના માટે રહેવા જમવાની પણ વ્યવસ્થા અમે કરેલ છે અને રાજકોટ લોકલ જે અમારા દીકરાઓ છે એમના માટે પણ સાંજે જમવાની વ્યવસ્થા. આમાં આખી અમારી ટીમ ગુર્જર સુતાર જ્ઞાતિના ટ્રસ્ટી મંડળ અને કારોબારી સભ્ય અને અમારા યુવક મંડળ એ લગભગ એકાદ મહિનાથી આ આયોજન માટે કામ કરી રહી છે. દસ દિવસ હાલશે, ચૌદ તારીખે આપણો ફાઇનલ મેચ રહેશે. આપ જાણો છો કે નવરાત્રિ કરીએ છીએ, પછી ક્રિકેટ છે, સમૂહ લગ્ન છે, બ્લડ ડોનેશન કેમ્પ હોય, મેડિકલ કેમ્પ હોય, એટલે બધી જાતના કાર્યક્રમો જ્ઞાતિ દ્વારા અમે કરવામાં આવે છે. આખા ગુજરાતભરમાંથી અમારી જ્ઞાતિના લગભગ છપ્પન છપ્પન જેટલા પ્રમુખ હાજર રહેવાના છે. વિજેતા ટીમને પુરસ્કાર, ટ્રોફીઓ રોજ કંઈક દસક ઇનામ અમે આપવાના છે અને ટ્રોફીઓને બધું પુરસ્કાર આપવાના છે.